પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા જ તમારી માન્યતા ઘર મૂળથી બદલાઈ જશે સુરત શહેરમાં આ લોકો કાપોદરા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ સુગર અને કો ફ્રેન્ડલી આ પોલીસ સ્ટેશનને અન્ય કરતા એટલા માટે અલગ છે કારણ કે અહીં કાર્યરત તમામ પોલીસ જવાનો અધિકારીઓ

પ્રાણી પક્ષીઓ લગાવ રહ્યો છે એટલે ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવાનો વિચાર આવ્યો હતો અને પર્યાવરણ માટે કામ કરતા ગ્રીન મેન તરીકે ઓળખાતા વિરલભાઈ મુલાકાત થઈ તેમની પાસે ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવવાની માટેની પ્રેરણા અને મદદ મળી તેમના સહયોગથી કાપુદા પોલીસ સ્ટેશનમાં વાહનો વેસ્ટેજ ટાયરો તૂટેલા પાઇપ પ્લાસ્ટિકો બોટલો બિન ઉપયોગી ડબ્બાઓનો ઉપયોગ કરી તેમાં માટી ભરી રોપા અને વેલા ઉછરવાની શરૂઆત કરી વૃક્ષો વાવવાથી જે કામ પૂરું ન થઈ જતા તેનો સુવ્યવસ્થિત ઉછેર અને દેખરેખ થાય માટે કપોત્રા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને વિરલભાઈની ટીમે વૃક્ષોની માવજત કરવાનું બીડું ઉપાડ્યું હતું આજે પોલીસ સ્ટેશનનું આંગણું હર્યું બની ગયું છે ઉશ્કેરાટમાં વ્યથિત થઈને પોતાની ફરિયાદને લઈને આવતા અરજદારો અહીં પ્રવેશ્યા બાદ સ્વચ્છતા હરિયાળી જોઈને બે ઘડી પ્રફુલ્લિત થઈ જાય છે અહીં કામ કરતા પોલીસ કર્મ તરાવમુક્ત રહી બન્યા છે અને તેમની કાર્યક્ષમતામાં પણ વધારો થયો છે અને તેમને ગર્વથી ઉમેર છે શ્રી ઓશુરાય વધુમાં કહ્યું કે પર્યાવરણ જાગૃતિ માટે પોલીસ સ્ટેશનમાં એક મોહિમ શરૂ કરવામાં આવી છે પોલીસ સ્ટેશનના ખાતે મોટા મોટા કામ આવતા લોકોને વૃક્ષના છોડ મફતમાં આપી પોતાના ઘરે રોપી ઉછેર કરવાની પ્રતિજ્ઞા લેવડવામાં આવે છે માવજત કરવા માટે પ્રેરણા પણ આપવામાં આવે છે ઉપરાંત પોલીસ સ્ટેશનના લોકોની દિવાલો પણ પર્યાવરણથી થીમ પર ચિત્રો તૈયાર કરાય છે જેથી ગુનેગારોનું હૃદય પરિવર્તન થઈ શકે પક્ષીઓ માટે વેસ્ટ મટીરિયલમાંથી માળાઓ બનાવી તમામ વૃક્ષો પર મૂક્યા છે સાંજે છ વાગ્યા બાદ પક્ષીઓ તેમાં બેસવા આવે અને પક્ષીઓના કલરાઓથી સમગ્ર માહોલ ખુશનો અને ઉર્જા સભર બની જાય છે રવિવારે માત્ર પોલીસ સ્ટેશનને નિહાળવા અનેક લોકો આવે છે પર્યાવરણ પ્રેમી વિરલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પીઆઈ શ્રી એમ બી ઓસુરાની આગેવાનીમાં કપોદરા પોલીસ સ્ટેશનના ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવામાં સંકલ્પ અને અભિયાન અંતર્ગત સિત્તેર ટકા જેટલું કામ પૂર્ણ છે આ પોલીસ સ્ટેશનનો માત્ર પોલીસ સેવા કે ન્યાય મેળવવાનું કેન્દ્ર સ્થાન જ નહીં પરંતુ રેન વોટર હાર્વેસ્ટિંગ વાયરિયન પર્યાવરણ સરક્ષણ મેડિટેશન માટેનું પણ જીવંત પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે પોલીસ સ્ટેશનમાં પાણી અને પાંદડાના વેસ્ટ બનતા અટકાવવામાં આવશે જેમાં વેસ્ટ પાણીને જમીનમાં ઉતારવામાં આવશે જ્યારે મખા નક્ષત્રમાં થતા વરસાદનું પાણી ગુણકારી હોવાથી આ પાણીનો સંગ્રહ કરવા માટે અંડરગ્રાઉન્ડ સમ બનાવી પાણીનો સંગ્રહ કરવામાં આવશે તેથી વારે માસ પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે જેની કામગીરી શરૂ કરી દેવાય છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં મારા પોસ્ટિંગ થયા પછી અવારનવાર તહેવારો આવતા હોય એ દરમિયાન અમે એક ડ્રોન વ્યૂથી પોલીસ સ્ટેશનનો વ્યૂ લીધેલો જે પોલીસ સ્ટેશનના વ્યૂમાં પોલીસ સ્ટેશન ખૂબ જ સુંદર દેખાતું હતું પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ મોટી જગ્યા આવેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા વૃક્ષો આવેલા છે પરંતુ તેની સારી રીતે માવજત થતી ન હોય અને નાનો એડો બગીચો પણ આવેલો છે જે બગીચામાં પણ કોઈ વૃક્ષો સારી રીતે ઉછેરતા ના હોય અને ત્યાં મોટા ભાગના માણસો વેસ્ટ કચરોને એવું નાખતા હોય છે જેથી અમને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર અહીંયા આટલી બધી સુંદર પર્યાવરણ છે આટલા બધા વૃક્ષો છે તો આની માવજત પણ કરવી અને વધારે જગ્યા પણ અમારી પાસે છે જે જગ્યામાં જૂના વાહનો પડ્યા રહેતા હતા કટાઈ ગયેલા જે જૂનો મુદ્દામાલ પડ્યો રહેતો હતો અને ઘણી બધી જગ્યા પોલીસ સ્ટેશને રોકતા હતા જેથી એક વિચાર આવેલો કે આ પોલીસ સ્ટેશનમાં આટલા બધા વૃક્ષો છે તો વધારે આ વૃક્ષો વાવી અને વધારે સુંદર આ પોલીસ સ્ટેશનને બનાવી અને ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવીએ જે અનુસંધાને અમે વૃક્ષો વાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી મુદામાલ હટાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન અમારી મુલાકાત સુરત શહેરના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે થયેલી એમની સાથે મારી મુલાકાત થયેલી અને અમે બંને પોલીસ સ્ટેશનમાં એક જોઈન્ટ વિઝિટ કરી અને વિઝિટ દરમિયાન અમે નક્કી કરેલું કે જગ્યા ઉપર એક સારો સુંદર વન બનાવીએ સૂત્રોચા સૂત્રો મૂકીએ અને પર્યાવરણ અને પોલીસને મિક્સ કરી અને પ્રજાની સેવા કરીએ જેથી અમે જૂનો મુદામાલ પડેલો હતો એ પણ ત્યાંથી હટાવેલી અને વિશાળ જગ્યા જે અમને મળેલી જેમાં અમે આશરે કુલ નવસો જેટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે નવસો જેટલા છોડવા વાવેલા છે આખા પોલીસ સ્ટેશનમાં જગ્યાએ જગ્યાએ કુંડા મૂકેલા છે અને અમારો હેતુ એવો છે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવા આ પોલીસ સ્ટેશનનું નામ અમે ગ્રીન કાપોદરા પોલીસ સ્ટેશન તરીકે રાખવા ઈચ્છીએ છીએ અને અમારો હેતુ એવો છે કે પોલીસ ખૂબ જ સ્ટ્રેસમાં કામ કરતી હોય છે મારા પોલીસ સ્ટેશનમાં આશરે નેવું જેટલા પોલીસ કર્મચારીઓ કામ કરે છે ખૂબ સ્ટ્રેસમાં કામ કરતા હોય છે જેને એક સારું વાતાવરણ મળે એક વૃક્ષોથી હૈરુંભૈરું પોલીસ સ્ટેશન હોય આ ઉનાળામાં ખરેખર આ પોલીસ સ્ટેશનમાં ટેમ્પરેચર પણ બે ડિગ્રી જેટલું ઓછું રહે છે જેની અનુભૂતિ પબ્લિક અને પોલીસ બંને કરે છે જેથી એક સારું વાતાવરણ મળે આ વૃક્ષો વહેવા પછી અમે ચકલીઓ આવે એના માટે માળા પણ પોલીસ સ્ટેશનમાં મૂકેલા છે અને સુંદર ડિઝાઇનો કરેલી છે ઇવન લોકઅપમાં આવતા જે આરોપીઓ છે તે પણ પર્યાવરણ અને એક ક્રિમ ક્રાઇમ છોડે એ માટેના સૂત્રોચ્ચાર અને પેન્ટિંગો પણ અમે કરેલા છે અને ભવિષ્યમાં આ પ્રક્રિયા હજી ચાલુ જ રહેવાની છે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સોલાર પેનલ આ બધું મૂકી વરસાદમાં જે પાણી વેસ્ટ જાય છે એનો કેવી રીતના ઉપયોગ કરો આ બધી સિસ્ટમ અમે ધીમે ધીમે ચાલુ જ કરવાના છીએ આ આખો પ્રોજેક્ટ હજી અમારો ચાલુ છે અને અમારો મેન હેતુ પોલીસ સ્ટ્રેસમાં છે એને સારું વાતાવરણ મળે પબ્લિક પોલીસ સ્ટેશને આવતી હોય એક સારું ફિલિંગ લઈને જાય ગુડ ફીલ લઈને જાય કે ભાઈ પોલીસ સ્ટેશને ઘણીવાર ઘણા કર્મ પબ્લિક આવતી હોય તો એક ડર સાથે આવતી હોય પણ ખરેખર પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ સાર્થક કરવા માટે પણ આ પર્યાવરણ હેતુ છે સારી જગ્યાએ કામ કરી શકે તો એનું આઉટપુટ પણ ખૂબ જ સારું મળે એના હિસાબે પોલીસને અને પોલીસના પરિવારને પણ સારું વાતાવરણ માટે આવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ અમે એવું પણ આયોજન કરવાના છીએ કે પોલીસ સ્ટેશને માત્ર ફરિયાદીના આરોપી નથી આવતા સારા માણસો પણ આવે છે અને જે કોઈ કોઈને કોઈ પ્રકારના એનઓસી લેવાના પાસપોર્ટ માટે હાલ તો પોલીસ સ્ટેશને આવવાની વ્યવસ્થાઓ નથી પરંતુ ભૂતકાળમાં પાસપોર્ટ માટે આવતા અને કોઈને કોઈ કામ સબબ પોલીસ સ્ટેશન આવતા ઘણા વડીલો પણ પોલીસ સ્ટેશનને મુલાકાત લેવા આવતા હોય છે એસપીસીના બાળકો કેડેટોને પણ અમે બોલાવતા હોઈએ છીએ પોલીસ સ્ટેશનને વિઝિટ કરવા માટે જે બધા માટે અમે એક આયોજન કર્યું છે કે એ બધાને એક વૃક્ષ અમે એક છોડ ગિફ્ટમાં આપીએ જેથી કરીને એને પોલીસ સ્ટેશનમાંથી એક છોડ મળે છે અને યાદી રહીએ અને વૃક્ષ વાવે તો એને પણ એક આખી જિંદગીનો આનંદ મળે એવો પણ અમારો પ્રયાસ છે વધુમાં તેમણે કહ્યું હતું કે પોલીસ સ્ટેશનમાં સંપૂર્ણ સૌર ઉર્જા પર કાર્યરત થશે સાથે રેન વોટર હાર્વેસ્ટિંગ લાખો લીટર પાણીની બચત થવાથી સાથે બાયોડાયવર્સિટીઝ અને ક્લીન એરાના ક્ષેત્રમાં કાપુદરા પોલીસ સ્ટેશન મહત્વનું યોગદાન આપશે પોલીસ સ્ટેશનના પરિસરમાં એક અર્બન ફોરેસ્ટ તૈયાર થઈ રહ્યું છે બીરો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત